બચારો હારો હતો.
એટલે આ ગફુરબા જેમ રોવે રા?
એ બધું મેલીને જતો રહ્યો.
જોવા જા દે.
એ બધું મેલીને જતો રહ્યો.
પાણી પડ્યો છે. એ ગફુરબા બોલતા ને રો રો કરે. ના હોય તો મારે ઓલા વિષ્ણુબાન કેવા જવું પડશે. વીરજી બા બધા ના મારું આ આ દતાળી ના હોય ને તો આ મિલ દેવાનું છે. હારું કોક દાળમાં કાળું છે હો, મને એવું લાગે. ના હોય તો ફટાફટ દોડીને કહેતા હું આ રો રોજ એમ કરે રા ગફુરબા. ના હોય તો કઈ ના આવતો રહેજો ફટાફટ.
આ મારું બેટું આ વાહના ગમે એ જ્યાંક મયણું હોય ને તો મારા સિવાય કોઈ મેલે જ ના. ચાય જાવું જ ગમતું નથી ગતું. ને આને વળી શું થયું? હેડજી ગફુરજી કન જા. એ ભયા, પણ એ મહિને તો હું જઈને આવ્યો હું.
એ અહીંયા મહિને જઈને આયા અને બપોરો થઈ ગયો છે.
ચાલ એટલે હાલ ને હાલ.
બચારો હારો હતો.
પણ કોણ સારું હતું? આ મારું બેટું હવે શિખર કોણ જતું રહ્યું હશે? વીરજી ભાઈ હાજા હુરા હતા, વિષ્ણુ હારા હુરજો હતો, તો આ જુ કોણ? પણ કોણ જુ તો કો.
બચારો જબર હતો.
હેડો આ મહિનું આવ્યું છે ને હવે બીજું સારું કરી દઉં, બીજું શું? પાણી પાડો ને થોડું.
અગ્રમજી હારો હતો.
મારો બેટું દાર પાણી આવે તારે.
એ વિષ્ણુબા શું કહું તમારે કહેવા આવ્યો એક વાત.
હે હા હા,
આ ગફુરબા નહીં, એને ઘરે કોક રોવેરું હે.
તો ને ઓલો સ- એનો છોકરો નહીં ટપકી ગયો ને નચી.
એ તો મને ખબર નહીં, હું જોઈને આવતો ને ખાલી રોતા હતા આમ કોમડું ઉઠીને.
હા, કાલી કે હાજા હારા હતા ને આજ શું થઈ ગયું?
શી ખબર?
કઈ કોઈ બેઠું તું કે અહીંયા?
હું બેઠા હતા ગફુરબા.
એમ અ, ઓલો ઘોણિયો પડ્યો તો.
હું પાણીઓ પડ્યો ને પાથરેલું છે ને છટાઈ.
અરે કોણ ટપકી ગયું છે?
એ તો
ઓલો હગરામ દારૂડિયો નહીં ટપકી ગયો હોય?
એ તો મને ખબર નહીં હો.
દારૂ અમે ખૂબ પીતો ને એ રોજ નક્કી એ રોજ ટપકી ચાલ, બીજું કોઈ નહીં હોય હો.
હા, ફેફસા હાડી ગયા છે.
હે એ રોજ ચાલશે, બીજું કઈ નથી.
હો હો,
એનો છોકરો નક્કી બે માંથી ઈ હતા થાય એવા.
ઈ હતા નહીં ચાય એટલામાં પણ. હા, સારું હેડો.
હે હેડ તો ઓલો કહેતા હું હો, હું કાંપલી લેતા આવું.
હા, લેતા આવજો.
હાજા હારો હતો. હા
હવે
એટલે વિજય ભાઈ તો હાર્યા. હે ગફુર કેમ તો કાક કોક ઓફ થઈ ગયું છે.
હા, ક્યાં દોરા છો? ક્યાં કોણ?
આ ગફુર ભાઈ તો
અરે મારો ભાઈ બન તો ઉભા રહો, ઉભા રહો, તો હું લેતા આવું, ઉઠવાને લેતા આવું.
હેડો હવે હટા બટી જા હટ તૈયાર કર હેડ હવે વિજયભાઈ ને.
હા હા હેડો.
હવે તો હેડો.
હેડો, એ હેડો. ઓય જાય તો ઘરે જા.
એ વીરજીભાઈ રોવું નથી ને, આપણે લાકડા લેતા જાય ભેળા.
હા,
હેડો હેડો.
લઈ રહ્યો તો.
આ મેલ દો.
અરે કોક પૂછો તો કરી છે શું થયું?
હા વિજયભાઈ, અગ્રમજી તો બાબડો ખાલી ભેળો થઈ ગયો છે.
હા, ઓવે આપણું સારું રાખતો પણ હતો દારૂડિયો.
ઓય બાબડો દારૂડિયો હતો, હારો હતો.
એ અગ્રમજીને કાંઈ નથી થયું.
તો કોણ મરી ગયું છે?
અલ્યા તાર શું છે?
એ બચારે વહેલું એમ તો પીપળું ભરીને પાણી પીધું. અગ્રમજી તો
એટલે હગરમજી તો આલ્યા.
એ દોડીઓ ભરીને દોડીઓ ભરીને તો વેલા ટોપરા ખાઈ ગયો છે.
તો બપોરો ચાર રાજો છે, બપોરો ચાર રાજો છે.
એ વિષ્ણુજી,
હા
બપોરો બાર માન દાડે
આ દોડ્યું ભરીને ટોપના કાધન પોણ પીધું, આવું કોણ હશે?
હવે ચા આપણને ખબર છે.
એ એમ તો વેલો ઉઠ્યો, મને કે મારે બરાસ કરવું છે.
હા
એ ડોશી કાઢી પીપળું ભરીને.
એમ હે કપૂરજી, શું થયું તું?
હા, અલ્યા બે ટાણાથી ભેંસ દોવા નથી દેતી.
ડોશી બાપડી હોય
અલ્યા ડોશીને કાંઈ નથી થયું.
તો છોકરા વગરની દુઆ હાલતી હોય.
તો તારે
એ ના ના, મારે ભેંસ દોવા નથી દીધી, પાડો મરી ગયો.
એ પણ હવે તો
એ મૂર્ખા મૂર્ખા પાડા વાલે તે પાડા વાલે ગોંડા કર્યા ગોંડા.
વાદા વાદે કોકના હાથને મરાઈ નાખે છે તું.
અલ્યા
હેડો
હેડો લ્યા,
મારે
વિષ્ણુજી,
અહીંયા વાદે ના રહેજો.
પાડા ઉપર ઘણો એ થતો.
પણ કેવું હોખ પાડવો પડે. હેડો
એ મને પાડા વગર તો ખાવાય નથી ભાવતું, પૈસા બપોરો
એટલે હકરીમભાઈ હેડો હવે, ભલા રોતું.
અલ્યા પણ એ
એ હવે એમ હેડો.
હા
હવે તો આમ કાઢ્યા
આ
અલ્યા બા આને આને કે બે સાપ
આ આ નાશરો ઉઠો વાળું હવે ખંભે.
કયો ગામ બા બારે ક્યાં છે કે રોતા રોતા કેમ જાય રહ્યા છે?
મેલું મો એમણે મેલું. અલ્યા પાડો મરી ગયો, ચાર રોવાનું આવે આપણે.
પણ હવે શું કરા બા ઓલા પાસે?
હજી બંધ થતા નહીં. આ એ
હે હે તમે પકડજો.
પડી ગયો માર પડી ગયો તમે.
પણ મારે પાડા ઉપર એ
આ બાપ બેટો બે મૂર્ખા છે,
આલે
થતો.
માલકે ઘોડ્યા હતા.
આ હે આ લાકડા લઈને તું તું જાજો. હા બાય, ઉભા રહેજો.
એને પકડી નાખું મેલો.
હા બાય. હેડો લે હવે જતા રહો.
હા હા હવે હવે રોવો, તમારે રોવું હોય તો
હેડો હવે જતા રહો. ભાઈ હવે રોવો,
ના ના હેડો હવે, હવે રો, હવે રોવા દે, ભલ રોતા હોય હેડો.
હવે રોવા દો.
એટલે આ છે સાવા સાવા કરી નાખ્યા આખા વાહમાં સાવા સાવા.
પણ પાડો મરી ગયો તો જાવા છે ના જો તમે.
એટલે પણ પાડા તો એવા રોજ મારે લો વિષ્ણુભાઈ હમણાં મારી ગયો છે
અને હું પાડા વગર નથી રહી ગયો તો એક મિનિટ.
તો પણ આવું ચા તારે તકીન કરવાના આવતા હતા પોડા.
તો હું તો એકલો રોતો હતો, તમને કોણે કીધું?
એટલે આ મૂર્ખા બાપ બેટો બે ધોડાયા હતા માલકે ના જો કામલે કામલે ધોડાયા બે.
એટલે એમ નહીં, હું અહીંયા અહીંયા મહિનેથી આવતો હતો ને મેં કીધું એટલે શું થયું એ તો કે
આ આ તો મૂર્ખા પણ લે, આ એ મૂર્ખા વિષ્ણુજી બાપ બેટો બે.
હારું જતા નો હવે બોલ્યા વગર મારે પાડાને બેસી થાશે. તમે પાડાને હારું આવતા માનવા જો તમે
એટલે
એ પાંચ મણ ધર્મા રાખીએ જો હવે.
જો હજી એ તો હું માની રીતે હું બધું કરી જો તમે.
એટલે તતિંગ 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 ના કર, તતિંગ ના કર ના મારાથી ભોંડું કોઈ ના.
બસ એ બસ હેડો અગ્રમ હવે કોક વસ્તી ભાળશે આટલો બધા.
શું વસ્તી ભાળે યાર, વસ્તી ભાળે હું અમે તમે કર્યું.
માર્ગ ઉપર પાછા આવીને બેઠા, માર્ગ ઉપર ખબર નહીં પડતી કે
એમાંય પેલું તો શેઠ ધીર ઉડતું આવ્યું છે ને આમ ફેરવી નાખી પથારી.
હે હે હવે હવે આ રહ્યું ને આ કંભે
હવે
એટલે પણ હવે તો બંધ થો, હવે તો બંધ થો તું, હવે તો આમ ઓઠે રાખશો હું હોય.
લાખી દો એમ કઉ છું. આમ એમ એમ ખાલી એમ કે ગામ ગયા તા એમ તો કહો. હવે હે મારે તો ગામ લીધે હું તો કહીશ કે ગામ ગયો તો. હેડો હવે હેડો
હેડો.
પથારી ફેરવી નાખી પથારી યાર.
હવે હેડો ગામ ગયા તા ક્યાં છે?
આ હે આવા નવા કેટલા યાર વાહમાં ભર્યા કહો કોણ તમે?
કેટલાય ભર્યા છે તમે એવા છો જોન દારૂડિયા.
અરે ભાઈ વિષ્ણુ, તમે જ્યાં મહિને જાતા નથી, હું મહિને જઈને આવ્યો ને એક પાટા
હા હવે તારા મહિને જ આયા તા શું કરવા આયા હતા? આ કેવા આયા તો બાવડો કે કોક મરી ગયું છે.
તો એ પાડો મર્યો જો રૂવો અહીંયા.
એ ચોથી આયા.